તો મિત્રો જો પહેલાં તો આ તુવેરો બાફેલી હ, બરોબર. અને આર્યું લસણ લીધું લીલું, આ લીલી ડુંગળી હ, આ કોથમીર હ, અને આ રીએ ટામેટાં અને સૂકી ડુંગળી એક લીધી અને આદું, ત્રણે મિક્સ કરી દીધું.
કોથમીર,
આપણે ઘરે થોડું હોય અને મરચાં લીધા એટલે બધું ભેગું ગ્રેવી કરી દઈએ ચાલે, થોડું થોડું કરવા જઈએ, બરાબર.
મરચાં,
એના માટે આ જીરું નાખવાનું વઘારમાં, એમાં રાઈ નહીં નાખવાની. આ હિંગ લેવાની, હળદર, આ કાશ્મીરી મરચું અને તીખું મરચું થોડું નાખવાનું અને ધાણા જીરું. અને જો આ તમાલપત્ર હ, અને તજ લવિંગ હ, અને આ તલ હ, અને આમાં કાશ્મીરી શું કહેવાય, આચાર મસાલો, બરાબર.
આચાર.
અને થોડી પછી ખાંડ નાખવાની. તો અને જો અહીંયા તેલ મૂકી દીધું હો અને તેલ ગરમ કરવા હજુ તો નહીં આવ્યું. થોડું જીરું નાખો તો ચાલે, ના નાખો તો ચાલે, બરાબર. તો મિત્રો તમારો વઘાર કરતો હવે બતાવો. તો મિત્રો હવે વઘારની શરૂઆત કરી દઈએ. જો અંદર આ જીરું નાખ્યું અને જો મને ચમચી નાખતો શું ભાવે, આ હિંગ નાખી, બરાબર. આમાં તજ, લવિંગ, તમાલપત્ર નાખ્યા અને આ થોડા તલ નાખ્યા અને આ આચાર મસાલો નાખી દીધો અંદર. એટલે આવતો ચમ નહીં, આબરૂ કઢાવો. અને જો એ આપણી ગ્રેવી અંદર. જો મિત્રો ગ્રેવી અને બરાબરની ઉકળવા દેવાની. તો હજી આપણે બીજો મસાલો કરીએ. અંદર મીઠું નાખીએ, વાંધો નહીં, મીઠું તો નાખાય. પેલા નાખી દો ને તમે,
થોડું ઓછું નાખ્યું હતું.
થોડું નાખીએ, ચલો મીઠું. થોડી અંદર હલ્દી નાખીએ, હલ્દી હલ્દી બધું અંદર મસાલો થઈ જાય, બરોબર. આ કાશ્મીરી મરચું હોય ને,
હમ.
બરોબર. તીખું કરવાનું, આ તીખું મરચું.
તીખું.
હવે આ લીલું લસણ, આમાં તેલ થોડું વધારે જુઓ મિત્રો, અહીંયા બતાવો.
તુવેર એટલું તેલ, લસણ.
થોડું લસણ પાકી જાય એટલે પછી આ લીલી ડુંગળી નાખવાની અને બધું ચડી જાય, કમ્પ્લીટ થઈ જાય પછી ટોઠા નાખવાના અને થોડી ખાંડ પછી નાખવાની. મસ્ત ચડી જાય એટલે તેલ ઉપર આવી જશે, તેલ છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે ચડી ગયું. એ જે લીલા પીળા તારા ને જાફર કે લીલા પીળા તારા ને જાફર. થોડી ખોટ નાખી દી એટલે ભૂલી ના જવાય, લોચો ના પડે. નાખો કેટલી નાખો મેડમ? નાખો છો 2 ચમચી.
બસ. બસ બસ બસ.
પછી શીખા નાખે, ગળ્યા થઈ જાય નહીં. શીખા શીખા જુઓ, શીખા. પછી અમારા પાડોશી એમ કહે કે તમારે તો બહુ શીખું શીખવું હોય બધું. ચલો, આ જો આ લીલી ડુંગળી, સૂકી ડુંગળીની ગ્રેવી કરી છે થોડી, પણ લીલી ડુંગળી અત્યારે શિયાળો એટલે લીલી ડુંગળી નાખવી પડે. અને આ કોથમીર જુઓ, કોથમીર બહુ હોય ઘણી બધી, એટલે પહેલાં આમાં અડધી નાખી દેવાની, એટલે અંદર એનો ટેસ્ટ આવી જાય, અને અડધી પછી ઉપર નાખવાની. અને થોડું એવું લાગે તો પાણી વેડાય હો, રસો એનો ઓછું લાગે ને તો કરાય, કારણ કે આમાં ખાંડ ને મીઠું ને ડુંગળી ના આવે એટલે પાણી છૂટે, એટલે બહુ કંઈ પાણી વેડવાની લગભગ જરૂર ના. થોડું તેલ વધારે વેડો એટલે પાણી વેડવાની જરૂર ના પડે. આ તો લગભગ ત્રીજી વખત બનાવે ટોઠા નહીં?
બીજી વખત.
બીજી વખત, પણ વિડીયો ગઈ વખત નહોતો બનાવ્યો, આ વખતે હવે વિડીયો બનાવ્યો હો. જો જેમ હવે જો ચડવા માંડ્યું ને એમ જો આ ઉપર તેલ આવવા માંડ્યું. બતાવો મેડમ. જો હા, જો ચડવા માંડ્યું ને તેલ એમ ઉપર ઉપર આવવા માંડ્યું. ચડવા દો તો હજી તમે વાતો કરો, આમ તો કરો, મને બતાવો, વિડીયો સ્કીપ નહીં કરવાનો. ચલો તો હજી આ શીખું ને થોડું કાશ્મીર મરચું થોડું નાખીએ એટલે કલર આવી જાય. થોડું શીખવું. બીજું શું આવું મેડમ આમાં? ચલો તો હજી હું રાખી દઉં આનું આનું ઢોકણું.
હમ.
ગરમ મસાલો આવે.
અહીંયા મૂકી દઉં મેડમ, જો અહીંયા મૂકવાનું ને, જો બધું અહીંયા પડી.
ગરમ મસાલો.
મારે રસોડાની વસ્તુ ચો મૂકવાનું, હું મૂકવાનું, હું બધી અમને ખબર આવે, બતાવવું પડે. તો જેમ ફેવર મિનિટ. હા, જો આ બધું વસ્તુ અંદર જો પડ્યું છે. આ બધું હે, આ બધું દુકાન અમારે લાવવું પડે. આમ જુઓ
ગોળાય ઘણું બધું બતાવે.
તો હવે અંદર હે ને ગરમ મસાલો કાઢો ખરો. આમ હાથ કરી દીધો તો તમે શીખર લગભગ તો હા થઈ ગયું હશે.
કઈ કરો. હા,
જો મેડમ, અમારા મેડમનો વિડીયો ઉતારતો ઓછું ફાવે હો, બધું બગાડે વિડીયો યાર. જોઈ લો, ઉપર તેલ છૂટવા માંડ્યું. મેલો પછી નાખીએ તમ તાર ગરમ મસાલો, હાલ નહીં નાખવાનો. કમ્પ્લીટ ચડી જાય, લસણ ને ડુંગળી ગ્રેવી બધું ચડી જાય ને. ઉપર જોઈ લો, ઉપર તેલ આવી જશે. તેલ છૂટું પડી જાય એટલે ચડી જાય, સમજી લેવાનું.
હવે નહીં કામ મારો.
તમારે કોમ આવે ને વિડીયો ઉતારા, બીજું નહીં નાખો ને એ કોઈ એકન છો હેડ્યો. આ બાજુ આવો. જમાર મેડમને જોર આવે વિડીયો બનાવતો, જોર આવે ઉતારતો. હવે મહેનત અમે કરીએ તોય જોર હું નહીં આવે. હે, ઊંઘ ના આવતી હોય, હું નહીં આવે.
ઊંઘ આવે.
ધાણા જીરું હોય ને પેલા, બરોબર, ધાણા જીરું, ગરમ મસાલો. તો આ જોઈ લો મિત્રો, હવે લસણ ને ડુંગળીને એવું ચડી ગયું, મસ્ત પાકી ગયું હો. જોઈ લો, ટોઠા નાખી દઈએ અમે. જો એ હા હા, ટોઠા નાખી દીધા. ટોઠા થોડી વાર ચડવા દેવાના, ચડવા દો થોડી વાર ટોઠા. થોડી કોથમીર બેન નાખી દઈએ. કોથમીર ચોરની ઊંચા નીચી થઈ રહી હવે કે મને નોખો નોખો અંદર. કોથમીર બચારી ઊંચા નીચી થતી કે નોખો નોખો. આવું હા, ગરમ મસાલો ને, થોડો ગરમ મસાલો, પંજાબી મસાલો પડ્યો હા,
હમ. પંજાબી હશે.
જોઈ લેજો. અને ધોણા જીરું નાખી દઈએ, એને બરાબર મિક્સ કરી દઈએ. વિડીયો આમ રાખ કે તારે એ હોય ને હું બનાવી ના જોવાનું, તારે વિડીયો સીધો આવે એવું જોવાનું. તારે ફ્રીજમાં કોક ગોતું હોય તો બોલે પંજાબી મસાલો આવ્યો.
હમ.
અરે તો ઊંધિયાનો હો, આ સંભાર મસાલો.
નહીં હોય.
હા.
પેલી વખત ચો નાખે તો.
નહીં તો શું કરે તમે ગોળી તમે નહીં નાખો તો ભાઈ. લો, પંજાબી મસાલો છે ને, જો પાછળ ઓગળી આવે તમારી. પંજાબી મસાલો છે નહીં, ચાલશે. હાલો, ગરમ મસાલો નાખો, પંજાબી મસાલાનો કોઈ વાંધો નહીં, ચાલે. મિક્સ થઈ ગયું હો. હું થોડું નાખી લઉં. હું થોડું ટેસ્ટ કરી લઉં. એકદમ ટોપ બન્યા હો ભાઈ. બધું જો તો નોક નોક કરી તો. મેડમ, તમારે ચખાડું થોડો, તમે રિવ્યુ આલો મને. એટલે ફૂંકો. જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયા, એકદમ તેલ છૂટ્યું. અમારે મેડમ ખાય. જો ગરમ ગરમ છે, ફૂંકીને ખાઓ, બરી મરશો. હું નાખવાનું કેવું મોઢું બગાડ્યું મેડમ. હે, ગરમ લાગે ને?
ગરમ લાગ્યો.
આ પણ શું નાખવાનું એ બોલો. કમ્પ્લીટ હો. મીઠું નાખવાનું છે તમારે, હે ને?
હમ.
મને ખબર આ ઊંધી અમારે જો ખારું હોય ને એટલે મીઠું નાખવાનું કે, અને ગરી હોય ને તો ખોટ નાખવાનું કે. ઊંધી જ છે, એક નંબરની ઊંધી.
સેજ મીઠું નાખો.
ગુંજાળાની ઊંધી એકદમ. એક જ ગોળા કાઢ્યા, જોઈ લો, જોઈ લો. વિડીયોમાં તો મારી શું દશા થતી છે. ચલો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયા, કશું કરવાનું નહીં હવે. જોઈ લો એનો ટેસ્ટ, એનો કલર જોઈ લો. ટોઠા કોને એવું ના લાગે કે રસા. હા, આટલા ઢીલા. પાણી વેડ્યું નહીં હો, પાણી વેડ્યા વગરનું.
અમારે મેડમ થોડું મીઠું નાખવાનું કે હા, તો થોડું થોડું નાખી દઈએ, હા, થોડું ઓયણો હાર કરી દઈએ કે નાખીએ એવું થાય એમ, ઝઘડા બખારા ના થાય બીજું. હું જોઈ લેજો જેવા બન્યા અને આમાં હું ખોમી હો, હું નાખવાનું બાકી રહી ગયું. જે મિત્રો ઘરે બનાવતા હોય કે રસોઈ બનાવતા હોય કોઈ, તમે કોમેન્ટમાં કોઈ કહેજો કે ભાઈ આ રીએ તમારામાં કોક ભૂલ છો એવી તમારે કોમેન્ટ કરજો. કારણ કે ઘેર ખાવાના એટલે બહુ મસાલાવાળા બનાવાય નહીં, માપના. તો એ બહુ સરસ. હવે ટોઠા, બ્રેડ અને
સેવ.
તો મિત્રો તમને બતાવજો, જો બ્રેડ અને સેવામાં પડી જ છે, લાવ્યો જ છું. પછી કોકને એવું થાય કે જો આ તો ખાલી ખાલી વિડીયોમાં બોલો હો, આવતા નહીં. જો આ બ્રેડ લાવ્યો હો, બ્રેડ થોડી ખાવાની. અને આ રીએ સેવ લાવ્યો હો 200 ગ્રામ. ટોઠા, બ્રેડ, સેવ અને દૂધ. તો મિત્રો અમારા મેડમે મીઠું નાખાયું હતું, તો મીઠું નાખે છે, ચાખે નહીં, પણ મેડમ કે ચાખી લો, તો હું ચાખી લઉં. જો હવે ટેસ્ટ આવ્યો ઓરિજિનલ, સાચી વાત. ચલો મિત્રો, તો હવે જમી લો. ચલો તો ટોઠા ખાવા.